ભગવાન પણ પ્રીતના ભૂખ્યા, ભાવના ભૂખ્યા. આધારાનંદ સ્વામી હરિચરિત્રામૃત સાગરમાં લખ્યું કે ભગવાન એટલા ભાવના ભૂખ્યા છે કે તમે એને ગમે એટલો ભાવ આપો, ભગવાન ભાવથી કોઈ દી ધરાતા જ નથી. ભગવાનને કોઈ સત્તા વશ ન કરી શકે, સંપત્તિ વશ ન કરી શકે, રૂપ કે કળા વશ ન કરી શકે. એ ભગવાનને ભાવ પ્રેમ વશ કરી લે. એટલે શબરીના બોર ખાય, એટલે કેવટને પગ ધોવા દે, એટલે ગોપીઓનો નચાયો ભગવાન નાચે. અને એટલા માટે દેવી પૂજક સગ્રામની ઘરે જઈને સ્વામિનારાયણ ભગવાન જમી આવે. ભાઈ, એની ત્યાં જઈને જમી આવે. ભાવ જોવે, જ્યાં પ્રેમ જોવે, ભાવ પ્રેમનો ભગવાન ભૂખ્યો છે. અને એટલા માટે તમે જોશો સ્વામિનારાયણ ભગવાનની જીવનમાં પણ આપણે જોઈએ, ભાવ સિવાય એમણે ક્યારેય પ્રધાનતા આપી જ નથી. વન વિચરણમાં સ્વામિનારાયણ ભગવાન બુટોલપુર પહોંચ્યા. તમે બધા જાણો છો, નેપાળમાં બુટોલપુર આવ્યું, નેપાળ દેશમાં. અને નેપાળ દેશમાં બુટોલપુર સ્વામિનારાયણ ભગવાન પહોંચ્યા, નીલકંઠ વર્ણી. ત્યાં મયા રાણી હતી. આમ તો મહારાજ પુલાશ્રમ ગયેલા, જ્યાં ભરતજીએ તપશ્ચર્યા કરેલી, ગંડકી નદી જ્યાં વહે, મુક્તનાથ ભગવાનનું મંદિર. અને એ ગંડકી નદી એ નદી છે જેમાંથી જે શિલાઓ મળે એને શાલિગ્રામ કહેવામાં આવે. શાલિગ્રામ ભગવાન ઓરિજિનલ એને જ ગણવામાં આવે, જે ગંડકી નદીમાંથી મળે એ ઓરિજિનલ શાલિગ્રામ કહેવાય. શિવલિંગ જે નર્મદામાંથી મળે એ એકદમ ઓરિજિનલ શિવલિંગ ગણાય, અને જે ગંડકી નદીમાંથી મળે એ શાલિગ્રામ ભગવાન, જેમાં ચક્રના ચિહ્નો હોય. નીલકંઠ વર્ણી રોજ એ ગંડકી નદીમાં સ્નાન કરે, મુક્તનાથ ભગવાનનું દર્શન કરે. અને જ્યાં ભરતજીએ જડ ભરત પહેલાંના જન્મમાં તપ કર્યું હતું એ જગ્યાએ નીલકંઠ વર્ણી તપ કરતા. આજે પણ એ જગ્યાએ એક છત્રી બનાવવામાં આવેલી છે. નેપાળવાળા કોઈ અન્ય દેશના લોકોને ક્યારેય કોઈ જગ્યા આપે નહીં, પણ કાળુપુર મંદિર, સ્વામિનારાયણ મંદિર અમદાવાદ કાળુપુર, એમણે પુલહાશ્રમ તીર્થના જીર્ણોદ્ધારમાં ઘણું દાન કરેલું, એટલા માટે એમણે એક છત્રી સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તોને સંપ્રદાય માટે બનાવવા આપી.
અને એ છત્રીમાં નીલકંઠ વર્ણીને પધરાવવામાં ત્યાં આવ્યા છે. લોકો, ત્યાંના લોકો પણ ત્યાં દર્શને આવે છે, માનતા રાખે છે, વિષ્ણુ પાદુકા તરીકે એની પૂજા કરે છે. આ તો વિવિધતાપૂર્ણ દેશ છે. આપણા દેશની ગરિમા, આપણા દેશના તીર્થો. ક્યારેક ક્યારેક સમય મળે ને તો વર્ષે એકાદી વાર બે ત્રણ જગ્યાએ જરૂર યાત્રાએ જાવું. તમને એમ હોય કે ભાઈ પૈસા નથી ને કેમ જાવું, તો એક જ ખાલી વાત તમને કરું કે ભાઈઓ વ્યસન છોડી દે, બહેનો ફેશન છોડી દે, દર વર્ષે જાત્રા થાય, ગેરંટી મારી. એટલા પૈસા તો તમારે વર્ષમાં બચે બચે ને બચે જ. ભાઈઓ વ્યસન છોડી દે, બહેનો ખોટી ફેશન છોડી દે, લિપસ્ટિકના ડબ્બા ઓછા ખાલી કરે, એટલે એટલા પૈસા તો દર વર્ષે જાત્રા થાય એટલા બચે. સ્વામિનારાયણ ભગવાન પુલ્હાશ્રમની જાત્રામાં અહીંયા ગયેલા અને પછી પુલ્હાશ્રમથી નીચે ઉતરે, બુટોલપુર નગર આવે. બુટોલપુરના રાજા હતા મહાદત્ત, એમની બહેન હતી જેનું નામ હતું માયાવતી. અને એ જગ્યાએ જ્યાં આવ્યા ને તો નીલકંઠ વર્ણીને જોઈ અને મયારાણી જે હતી મહાદત્તની બેન, એમણે વર્ણીને રોકી લેવા માટે વિચાર કર્યો કે વર્ણી અહીંયા રોકાઈ જાય તો મારી બે દીકરીઓના વિવાહ આની સાથે હું કરું. વર્ણી આગળ પ્રસ્તાવ મૂક્યો. વર્ણી કે ભાઈ અમારે તો નહોતું કરવું એટલે જ ઘર છોડ્યું. મયારાણીને એમ કે જે આ નાના છે ને આને થોડાક દી હું અહીંયા રાખું, જુવાની આવશે એટલે પરણી લેશે. અને વર્ણીને ખૂબ સાચવવા માંડ્યા, રાખવા માંડ્યા, પણ ઉદ્દેશ એવો કે મારી બે રાજકુંવરીના વિવાહ એની સાથે કરવા. વર્ણીને ખબર પડી કે અહીંયા બહુ રહેવાય નહીં, એટલે એક દિવસ રાતે ભાગી નીકળ્યા નીલકંઠ વર્ણી. તો સવારે મયારાણીએ સૈનિકોને મોકલ્યા, જાઓ તમે એ વર્ણીને ગમે ત્યાંથી ગોતી આવો. વર્ણીને વળી પાછા પકડીને લાવ્યા. વર્ણીને ખબર પડી કે હવે અહીંયા તો રહેવાય જ નહીં. એક દિવસ પહેરેદારોને બધાને સુવડાવી નીલકંઠ વર્ણી નીકળી ગયા. ગયા એ ગયા, પાછા આવ્યા નહીં, કોઈના હાથમાં જ ન આવ્યા. અને એ જે મયારાણી હતી, એક જે જગ્યાએ નીલકંઠ વર્ણી ગયેલા ત્યાં પણ નીલકંઠ વર્ણીની મૂર્તિ નેપાળમાં પધરાવી છે. એમના હું તમને દર્શન કરાવું. મણિમુકુંદ સેન ઉદ્યાન, બુટવલ, બુટવલ એટલે બુટોલપુર. અને આ જે છે ને એમાં જે આ પહેલી બીજી છે ને એ મયારાણી છે, એના બધા રાજાઓના ત્યાં આખા ચિત્રો પથ્થરમાં કંડારેલા છે, એ મયારાણી છે. આમાં લખેલું બી છે માયારાણી. અને આ છત્રી છે ત્યાં જ્યાં નીલકંઠ વર્ણીની મૂર્તિ પધરાવેલી છે. જો આ નીલકંઠ વર્ણી ત્યાં પધરાવેલા છે.
આ જૂનો મહેલ છે મયારાણીનો, હવે તો બધું ખંડેર થઈ ગયું. પણ આ મયારાણીએ રોકવા માટે બહુ મહેનત કરી, સ્વામિનારાયણ ભગવાનને નો રોકાણા. પંજાબના રણજીતસિંહ મહારાજાએ રોકવા મહેનત કરી તો ભી સ્વામિનારાયણ ભગવાન નો રોકાણા. કાલે આપણે જોયું શ્રીપુરના મહંતે મઠ સોંપવા માટેની વાત કરી, પણ છતાંય મઠમાંય નો રોકાણા. અને ગઢડામાં લાડુબા અને જીવુબાનો દાદા ખાચરનો ભાવ પ્રેમ ભાળ્યો ને 29 વરસ ધામા નાખી દીધા ભાઈ, 29 વર્ષ ધામા નાખ્યા. ઈશ્વર પણ ભાવને વશ થાય છે. જરૂર સંપત્તિનું બી મહત્વ હશે જીવનમાં, સત્તાનું મહત્વ બી હોય, ગાડી બંગલાનું મહત્વ બી હોય, પણ મને એવું લાગે કે સૌથી શ્રેષ્ઠ મહત્વ જો જીવનમાં કોઈ હોય તો એ ભાવ પ્રેમનું મહત્વ છે. જ્યાં ક્યાંય સર્જન થયા છે એ ભાવ પ્રેમથી થયા છે. જ્યાં ક્યાંય ક્ષમાઓ અપાણી છે ભાવ પ્રેમથી અપાણી છે. જ્યાં ક્યાંય દયા ભાવ પ્રગટ્યો છે તો બી ભાવ પ્રેમથી પ્રગટ્યો છે. જેના દિલમાં ભાવ જાગે એનામાં દયા જાગે. જેનામાં ભાવ પ્રગટે એ માણસ બીજાને ક્ષમા કરી શકે. જેનામાં ભાવ પ્રગટે એ માણસ બીજાની સેવા કરી શકે. જેનામાં ભાવ પ્રગટે એ માણસ દાન પુણ્યના કામ કરી શકે. જેનામાં ભાવ પ્રગટે એ જ માણસ કંઈક સારું સર્જન કરી શકે. માતૃ પિતૃ ભક્તિ એટલે બી શું? જેને મા બાપમાં ભાવ જાગ્યો એણે માતૃ પિતૃ ભક્તિ કરી. જેને ગુરુમાં ભાવ જાગ્યો એણે ગુરુ ભક્તિ કરી. જેને ઈશ્વરમાં ભાવ જાગ્યો એણે ઈશ્વર ભક્તિ કરી. અને જેને દેશમાં ભાવ જાગ્યો એણે દેશ ભક્તિ. ભાવ એ મૂળ તત્વ છે. જે કોઈ દુનિયામાં ભક્ત બન્યા એના હૃદય જોશો ભાવ ભીના હશે, પ્રેમ ભીના હશે, સ્નેહથી નીતરતા હશે.